નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં વાત કરવાના છે મિત્રો, કેન્દ્ર ધોરણે રાજ્ય સરકારે પણ પેન્શનો અને નિવૃત્ત કર્મચારીઓ માટે ખાસ જાહેરાત કરી છે. લેટેસ્ટ અપડેટ આવી રહી છે, તેના વિશે આપણે વીડિયો ચર્ચા કરીશું. 60 વર્ષ ઉપરના પેન્શનો થશે માલામાલ. લેટેસ્ટ અપડેટ મળી તેના વિશે આપણે વીડિયો ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, તમે અવશ્ય મિત્રો જોઈન થઈ જજો. તમને ત્યાં સૌ પ્રથમ માહિતી પહોંચાડવામાં આવે છે. અને મિત્રો, તમે ચેનલ પર સરકારી કર્મચારી બાબતે, પેન્શન બાબતે, ડીએ હાઇક બાબતે, આંગણવાડી બાબતે, શિક્ષણ જગત માટે કોઈ અપડેટ આવે તમે જાણ કરવામાં આવશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વીડિયો શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો તેમ ડીએ હાઇક ન્યૂઝ 2024 અનુસાર રાજ્ય સરકારે તેના કર્મચારીઓ અને પેન્શનો માટે મોંઘવારી ભથ્થું ડીએમાં નોંધપાત્ર વધારો કરવાની જાહેરાત કરી છે, જે 4%નો વધારો દર્શાવે છે. જે સત્તાવાર આદેશો જારી કરીને આ નિર્ણય ઝડપથી પાલન કરવામાં આવ્યું હતું. આ પગલાંથી રાજ્ય સરકાર સાથે સંકળાયેલા કર્મચારી નોંધપાત્ર નાણાકીય રાહત અને ટેકો મેળવવાની અપેક્ષા છે. તે ડીએ વધારવા માટે કર્મચારીઓની સતત વિનંતીઓ જવાબ આવે છે અને તેમની ચિંતાઓ દૂર કરવા માટે સરકારે પ્રતિબદ્ધતા પ્રકાશિત કરી છે. જ્યારે સરકાર મોંઘવારી ભથ્થાઓ ડીએમાં વધારો કરે છે, ત્યારે પ્રોગ્રામ કર્મચારીઓ વધતા મોંઘવારી ભથ્થા સીધી અસર કરે છે, જેના કારણે તેમના પગાર અથવા પેન્શનમાં નોંધપાત્ર વધારો થાય છે. જ્યારે આપણે ડીએની વિભાવના અભ્યાસ કરીએ તો ત્યારે આ પદ્ધતિ વધુ સ્પષ્ટ બને છે. અનિવાર્યપણે જો મિત્રો ફુગાવાની જેમ વધે છે તેમ તમારા પૈસા ખરીદી શક્તિ ઘટે છે. પરિણામ, જો તમારો પગાર વધારો ફુગાવાની દર સાથે મેચ કરવામાં અથવા વટાવવામાં નિષ્ફળ જાય તો તમારી વાસ્તવિક કમાણી ઘટાડો સૂચવે છે. આમ ડીએ અને ફુગાવા વચ્ચેનો સહસંબંધ સમજવાની બદલીને આર્થિક પરિસ્થિતિઓ ધ્યાનમાં રાખીને પગાર ગોઠવણી ગતિશીલતા સમજવા પડક બને છે. હાલમાં દેશભરમાં રાજ્ય સરકારે સક્રિયપણે તેમના કર્મચારીઓ, નિવૃત્ત કર્મચારીઓ બંને ડીએ વધારી રહી છે. આ પગલાંની મોટી સંખ્યામાં વ્યક્તિઓ લાભ થવાની અપેક્ષા છે, જે હોળીના તહેવારોના પહેલાં સમયસર તરીકે સેવા તરીકે આપે છે. તેમ સરકાર કર્મચારી, નિવૃત્ત લોકો માટે ડીએ વધારે સીધી તેમના પ્રતિ પગાર અસર કરે છે. પરિણામ, કર્મચારી સતત માગે છે સરકાર પ્રવર્તમાન આર્થિક પરિસ્થિતિ સાથે વધુ સારી રીતે સંરેખિત કરવા માટે ડીએ વધારવાની વિનંતી કરે છે. તો મિત્રો, આ હતી સાથે સાથે મિત્રો, હા, કેન્દ્ર સરકારે વિવિધ રાજ્યોના સરકાર તેમજ કર્મચારીઓ તેમને હોળી ભેટ આપી રહી છે. અને આ તાજેતરમાં જ કેન્દ્ર સરકારે કર્મચારીઓ મોંઘવારી ભથ્થામાં ડીએ 4% વધારો કરવામાં કર્યો હતો અને હવે ઝારખંડ, કર્ણાટક સરકારો પણ રાજ્યના કર્મચારીઓ ખુશખબર આપી રહી છે. ઝારખંડ સરકાર રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં મૂળ 50% સુધી વધારો કરી દીધો, અત્યાર સુધી 17% કર્યો હતો. તો આ હતી મિત્રો આજનો latest update. Thank you very much.